હલો.
બોલો ખેડૂત મિત્ર, તમારો ડોક્યુમેન્ટ તો હું વાંચી ગયો અને એમાં ખાસ ઇન્ડિકેટ કરેલું છે એ પણ વાંચી ગયો. શું પૂછવું છે?
હા હા.
કઈ કોઈને જાણવા લાયક હોય તો આપણે યુટ્યુબમાં મૂકશું, એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા.
એટલે હા હા, એમાં દસ્તાવેજમાં લખેલું છે કે ઉચક જમીન વેચી લીધી આપણે.
હા, મેં જોયું કે ભાઈ કન્સિડરેશન જે છે એ બાબતનો કશી વાંધો લેવાનો નથી, બજાર ભાવ હારે કાંઈ લેવા દેવા નથી, આ કિંમત અમને માન્ય છે એવો ચોખ્ખો ઉલ્લેખ છે કે ઓછી છે કે વધારે એ બાબતનો વાંધો લેવાનો થતો નથી અને કાયદા મુજબ એ બરાબર છે.
હા હા. હા હા. હા.
ખાલી જે કાંઈ પરિસ્થિતિ આવે તો એ કદાચ 32 ક નો પ્રશ્ન ઉભો થાય તો એ તફાવતની રકમ ભરવાની રહે, બીજું કાંઈ ન થાય એમાં.
અને જમીનમાં માનો કે ઓછા વધારે હોય તો ઈ?
જમીનનું ક્ષેત્રફળ એને માપી લીધું છે, એટલે જમીનનું ક્ષેત્રફળ જે હોય એને સ્વીકારવું પડે. જેમ રકમ કેમ ઉચળક છે એમાં ચોખ્ખું લખ્યું છે કે જમીનનું ક્ષેત્રફળ મેં માચી સંભાળી લીધું છે, એટલે હવે શેઢા બદલાવી ન ગાય.
હા હા. હા હા. એટલે
લેનાર આપણે છીએ કે વેચનાર છીએ?
આપણે વેચનાર હતા એ જમીનમાં, અને એ જમીનમાં માનો કે
તો બસ, તો શેઢા ન બદલાવીએ કે તમે વેચનાર છો, બાજુની જમીન વધી હોય તમારી અથવા ઘટતી હોય તો એ ભોગવે, જે હોય એ તે
હા, બસ એવું જ છે, એને ઘટે છે.
એને ઘટે તો એ ભોગવે. જેમ રૂપિયા બાબતે કેમ ચોખ્ખું લખ્યું છે કે જે રૂપિયા મળી ગયા છે એ બાબતે વાંધો લેવાનો થતો નથી, ઓછા હોય કે વધારે, એ એને એકબીજાને બંનેને શિરોમાન્ય છે, એમ જમીન પણ શિરોમાન્ય છે.
હા હા. હમ. હા બરોબર, નકર અત્યારે એ લોકોએ કેસ કરેલો છે કે ભાઈ મારે આમાં ઓછી છે.
તમે ઠંડીનું ગોદડું ઓઢીને હુઈ જાઓ, તમને કાંઈ ટાઢિયો તાવ નહીં આવે, એટલે કે તમને ઊની આંચ નહીં આવે. તમે વેચનાર છો ને, ફરીને પૂછી લઉં, કોઈ ઉપાધિ કરવાની નથી તમારે, કોઈ ઉપાધિ.
હા બરોબર. હા, વેચનાર વેચનાર, અમે તો વેચનાર છીએ.
એમાં એક શબ્દ કાફી છે, એમાં લખ્યો છે. હા,
એટલે એમાં છે ને એ લોકો બાજુમાં જમીન માગે છે કે ભાઈ અમારી જમીન હવે થોડીક બાજુ.
માગે તો ખરી, આખા ગામની છેક સીમાડેથી ગામના પાદર સુધી માગે થોડી મળી જાય.
હા હા, એટલે એને વેચીને તો એ જમીન ઓછી થઈ બધી અમારા.
એ થાય, એને વેચી એ ભોગવે, એની હારે એ નિસ્બત કરે.
હા હા.
કાંઈ આખી ઠેલ થોડી આવે, સમુદ્રની ઠેલ આવે એમ. સમુદ્રમાં બે બાજુ ભરતી ઓટ આવે, એક બાજુ ન આવે કઈ, એક બાજુથી ઓટ આવે બીજી બાજુ ભટકાય નહીં કઈ પાણી, બે બાજુ ભરતી ઓટ આવે, એમ એ ભોગવે.
હા એ તો હા, એ વાત તો છે.
હા, એ ભોગવે. હા,
અને મને કે માપણી કરીને એ લોકો પછી માપણી કરે, બીજું કઈ આપણામાં નીકળે તો કેવી રીતના થાય કે એમાં કઈ ના થાય?
હું જે ઈ કરે, આપણે કબજો જે એને દીધો છે એ જ એને મળે.
હા હા.
કાયદો એમ જ કહે, એને જ્યાં જવું હોય ત્યાં જાય, કાયદાથી વિપરીત કાંઈ નિર્ણય ન આવે.
હા હા.
કદાચ કોઈક અધિકારીને રાજી કરી લીધો હોય તો શું થઈ ગયું, અપીલમાં પાછો હારી જાય.
હા હા.
સમજાઈ ગયું? કોઈ ઉપાધિ કરો. સિવિલ કોર્ટમાં કેસ મૂક્યો છે કે પ્રાંતમાં?
ના, લેન્ડ ગ્રેબિંગ નો કેસ કરેલો છે.
એ લેન્ડ ગેમિંગમાં કાંઈ કાઢી નહીં લે. હા, કોઈ ઉપાધિ કરો માં લેન્ડ ગેબિંગથી.
હા હા.
તમે કાંઈ ખોટું કર્યું નથી. હા, અને ખોટું કર્યું હોય તો કોઈ એવા વ્યક્તિને હું સપોર્ટ નથી કરતો. તમારા કેસની બરાબર હિસ્ટ્રી હું જાણી ગયો છું, તમે કોઈ ખોટું કર્યું નથી. હા, એને જ્યાં જવું હોય ત્યાં જાય.
હા હા.
લેન્ડ ગેમિંગ હું હજી બીજું થતું હોય કરી લઈએ.
ઓકે. ના, ઓકે.
દસ્તાવેજમાં ચોખ્ખું લખ્યું છે, આથી વિશે શું હોય બીજું? માણસ જયારે દસ્તાવેજ કરી દે ત્યારે ચોખવટ કરી દે, તેથી વધારે હું ભેગો આવે?
હા બસ. ના, એ તો બરોબર છે.
હા, ભલે, કોઈ ઉપાધિ કરો માં. હા,
Okay, thank you sir.
ભલે ભલે.